ફરાળી સૂકી ભાજી અને બટેટાની ખીચડી તો તમે ખાતા જશો, પણ આજે પોષી પૂનમમાં ફરાળમાં બનાવજો ફરાળી બટેટાવડા. એકદમ ઇઝી છે, ટેસ્ટી છે અને ઘરમાં જો થોડા એવા પણ બાફેલા બટેટા હશે તો બની જશે. તો ચલો શરૂ કરીએ. તો અહીંયા 10થી 12 જેટલા બટેટાવડા બનાવવા માટે મેં વજનથી જોઈએ તો 500 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધેલા છે, જેને સારી રીતના હું અહીંયા સ્મેશ કરી લઈશ. બટેટા સ્મેશ થઈ ગયા છે તો એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જીરું, 8થી 10 પાન લીમડાના, એક મરચું બી અને નસો કાઢી ઝીણું સમારીને ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને આમાં ઉમેરી દેવાનો છે. આ બટેટાવડાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે, તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ આ વઘારમાં 1 ચમચી જેટલા તલ ઉમેરીશું. તલ સારી રીતના ફૂટી જાય ત્યારબાદ બાફેલા બટેટાનો જે માવો છે તેને આમાં ઉમેરી દઈએ અને સરસ રીતના મિક્સ કરી દઈએ. હવે એકવાર માવો સરસ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ થોડું એવું મીઠું, અહીંયા હું લીંબુની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરું છું, કારણ કે બટેટાનો માવો વધારે સોગી ન થઈ જાય, બાકી બટેટાવાળા હાથમાં ચીપકતા જશે. આમચૂર પાવડર ના હોય તો અડધા કરતાં થોડું એવું ઓછું લીંબુ ઉમેરી શકાય. ત્યારબાદ 2 ચમચી જેટલી કોથમીર ઝીણી સમારીને ઉમેરી દેવાની અને સરસ રીતના માવાને મિક્સ કરી દઈશું. ત્યારબાદ લાસ્ટમાં ખટાશ આપી દીધેલી તો ગળાશ માટે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ફરીથી આ માવાને મિક્સ કરી દઈશું. સરસ રીતના ખાંડ પણ મિક્સ થઈ ગઈ અને ઓગળી ગયેલી, તો આપણે આ માવાના બોલ્સ વાળવા માટે 10 મિનિટ ઠંડુ થવા દઈશું. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે અને માવો એકદમ સરસ આપણો ઠંડો થઈ ગયો છે. તો નાના નાના બટેટાવડા માટેના બોલ્સ વાળીને તૈયાર કરી લઈએ. આ ટાઈમે જો માવો તમને થોડો એવો પણ સોગી લાગતો હોય તો તપકીર ઉમેરી શકાય, જેથી કરીને માવાનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. હું નોર્મલી મારા દરેક વિડીયોમાં કહું છું કે જ્યારે તમે બટેટા બાફો ત્યારે કુકરમાં નીચે રેંક રાખી અને વરાળમાં જ બટેટા બાફવા, જેથી કરીને આપણા બટેટાવડાનો માવો ક્યારેય પણ સોગી ના થાય. હવે અહીંયા બધા વડા તૈયાર છે, તો આપણે તેનું ખીરું બનાવી લઈએ. આ વડા આપણા ફરાળી છે એટલે ખીરું પણ એકદમ સુપર ટેસ્ટી ફરાળી બનાવીશું. 1 કપ જેટલો અહીંયા રાજગરાનો લોટ લીધેલો છે, તેમાં 2થી 3 ચપટી જેટલું મીઠું ઉમેરીશું. ત્યારબાદ થોડું થોડું કરીને પાણી ઉમેરતા જશું અને સરસ રીતના ખીરું તૈયાર કરી લઈશું. લાસ્ટમાં હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવીશ કે આટલું ઘાટું રાખવાનું છે કે આછું. તો ખીરું તમે જોઈ શકો છો, આટલું ઘાટું રાખવાનું છે. વધારે આછું હશે તો ઉપરનું લેયર વ્યવસ્થિત રીતે કોટ નહીં થાય. હવે આવી રીતના કોટ થઈ જાય ત્યારબાદ આપણું તેલ સરસ ગરમ છે, તો અહીંયા સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ફટાફટથી બધા વડાને ઉમેરી દઈએ.
એકવાર વડા ઉમેરાઈ જાય ત્યારબાદ સ્લો ફ્લેમ કરી નાખવાની, જેથી કરીને વડા કલર વધારે ડાર્ક કે વધારે બળી ના જાય. હવે આ વડાને ચડતા જરા પણ વાર નથી લાગતી, તો માત્ર 10થી 15 સેકન્ડમાં તેની સાઈડને ચેન્જ કરી દઈશું અને ફટાફટથી તેને ફ્રાય કરી લઈશું. તો છે ને એકદમ ઇઝી અને ટેસ્ટી, તેનો લુક પણ યમી આવે છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.